નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વરસાદના લાઈવ તાજા સમાચારના વિડીયોની અંદર. મિત્રો, ખાસ કરીને આજે તારીખ થઈ છે સત્તર જુલાઈ અને ગુરુવાર. તો જાણીશું કે મિત્રો ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા સાથે જ મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ વરસાદને લઈને મિત્રો શું શું આગાહી કરી છે. ખાસ કરીને મિત્રો ગુજરાત રાજ્ય તરફ અત્યારે બે બે સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને મિત્રો અત્યારે ગુજરાતની અંદર વરસાદ પણ પડી રહ્યો છે. આજે પણ મિત્રો બપોરનું વાતાવરણ વાદળછાયું રહ્યું હતું. તો ગુજરાતના દરેક જિલ્લાની અંદર હાલ અત્યારે મિત્રો વાદળછાયું વાતાવરણ રહેલું છે. ગુજરાતના દરેક જિલ્લાની અંદર અત્યારે આગાહી પણ કરવામાં આવી રહી છે. અત્યારની જે પણ મિત્રો લેટેસ્ટ આગાહી છે તે મિત્રો સામે આવી રહી છે. એમાં દરેક જિલ્લાઓની અંદર વરસાદની સિસ્ટમ પણ જોવા મળી રહી છે અને હવે પછીના ચોવીસ કલાકની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ પણ જોવા મળશે. તો મિત્રો તમને ખાસ જણાવવાનું કે ગુજરાતમાં જે પણ સ્થળો ઉપર તમે રહેતા હોય ત્યાંથી મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમારા જે પણ સ્થળ, તમારો જિલ્લો અથવા તો તમારા ગામનું નામ નીચે કોમેન્ટ બોક્સમાં કરીને જણાવી દેજો, જેથી કરીને મિત્રો અમને પણ ખ્યાલ પડી જાય કે અત્યારે મિત્રો વરસાદ કયા સ્થળો ઉપર શરૂ છે અને કયા જિલ્લામાં વરસાદ ચાલુ છે. તો ખાસ કરીને મિત્રો આજે જોઈએ તો આજની લેટેસ્ટ આગાહી તમને જણાવીએ તો ગુજરાતના દરેક જિલ્લામાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે તે મિત્રો મજબૂત બન્યો છે. સાથે જ મિત્રો ચોમાસાની પણ જે શરૂઆત થતાની સાથે જ ત્રીજો રાઉન્ડ છે એ પણ શરૂ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. જાણીતા મિત્રો એવા અંબાલાલ પટેલ અને મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ લેટેસ્ટ આગાહી પણ જાહેર કરી છે, જેમાં મિત્રો ખાસ કરીને આજ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અને મિત્રો સૂકું રહ્યું હતું, પરંતુ અમુક સ્થળો પર એ મિત્રો વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને મિત્રો ત્યાં વરસાદ પણ પડ્યો હતો. સાથે જ મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને બે દિવસ માટે દરિયો ન ખેડવા માટે સૂચનાઓ આપવામાં આવી રહી છે. આ પ્રકારની અત્યારે આગાહીઓ સામે આવી રહી છે, પરંતુ અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર અમુક સ્થળો ઉપર, અમુક જિલ્લાઓ ઉપર હાલ અત્યારે મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો વરસાદી સિસ્ટમનો જે પણ ટ્રફ લાઇન છે એ પણ મિત્રો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને એની સાથે જ મિત્રો વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ આગળ વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અમુક જિલ્લાઓની ઉપર તો અત્યારે મિત્રો ચક્રવાતી અને તોફાની પણ પવનો છે તે તમને જોવા મળશે અને મિત્રો બે થી ત્રણ દિવસની અંદર એ ચક્રવાતી તોફાનોની અંદર પણ ફેરબદલ અને ચોમાસાના વરસાદ સ્વરૂપે આગાહી પણ કરાય છે. તો બે દિવસની જે પણ મિત્રો લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને મિત્રો પંદર તારીખે સોળ અને સત્તર દિવસ એટલે કે મિત્રો જે પણ આ તારીખ સુધીની આગાહીમાં પણ વરસાદ થવાનો છે. તો આજ ખાસ કરીને મિત્રો સત્તર તારીખ છે અને સત્તર તારીખના રોજ આજે પણ મિત્રો ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે.
સાથે જ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માહિતી આપી છે કે ગુજરાતની અંદર મિત્રો આજે સત્તર તારીખના રોજ ઘણા બધા એવા ભાગો છે જ્યાં મિત્રો વરસાદ રહેવાનો છે અને ઘણા વિસ્તારોની અંદર એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને ઘણા વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. તો બાકી મિત્રો પાંચથી લઈને છ એવા જિલ્લાઓ છે જે મિત્રો સૌરાષ્ટ્રના બે જિલ્લા ઉપર ગુજરાતમાં બે થી લઈ ત્રણ જિલ્લા અને દક્ષિણ ગુજરાતમાં ત્રણથી લઈ તો મિત્રો આ ચાર જિલ્લાઓની અંદર એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. તો એ પ્રકારે અત્યારે મિત્રો હવામાન રહ્યું છે. હાલ મિત્રો અત્યારે નવું વેલમાર્ક લો હાલ મિત્રો અત્યારે ગુજરાતની અંદર નવું વેલમાર્ક લો પ્રેશર ગુજરાત ઉપર સક્રિય થવાના કારણે ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં મિત્રો નદી નાળા છલકાવતો જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારથી ઉત્તર ગુજરાત અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઓચિતાના મોટા પલટાઓની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે મિત્રો લાઈવ જોઈ શકો છો કે ત્રણ ત્રણ સિસ્ટમ અત્યારે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને પોતાની દિશા બદલીને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. જેના કારણે મિત્રો ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે હવામાનની અંદર ઓચિંતાના મોટા મોટા પલટાઓ આવી રહ્યા છે. તો જાણી લેજો કે આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ અંગે મિત્રો શું શું આગાહી કરવામાં આવી છે. તો આગાહી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં પવનની ઝડપ ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે રાજ્યની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં હળવાથી લઈ મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના ચમકારાઓને લઈને કડાકા ભડાકા સાથે હવે વરસાદનો નવો રાઉન્ડ છે તે મિત્રો ગુજરાતની અંદર નદી નાળા છલકાવતો જોવા મળશે. આવનારી ત્રણ કલાક માટે તમામ ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો કે રાજ્યના હવામાનની અંદર ઓચિતાના જે પણ મિત્રો મોટા પલટાઓ આવી રહ્યા છે, તો આ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારથી ઉપરથી અત્યારે મિત્રો જે પણ મજબૂત સ્ટ્રફ લાઈનો ઘેરાયેલી પણ તમને જોવા મળી રહી છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો કે કચ્છના ઉપરથી અત્યારે બે મજબૂત મિત્રો વાતાવરણે સ્ટ્રફ લાઈન ઘેરાયેલી જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર અત્યારે ત્રણ સ્ટ્રફ લાઈનો મિત્રો જોવા મળી રહી છે. તો ઉપર ગુજરાતમાં એક, મધ્ય અને ગુજરાતમાં અને અનેક મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર વિસ્તારોની અંદર મિત્રો અત્યારે બે નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ જોવા મળી રહ્યું છે. આ મિત્રો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર ફરી એકવાર મેઘરાજા સક્રિય બનીને ગુજરાતને તરબોળ કરવા માટે તૈયાર રહેલી છે. જેમ જેમ મિત્રો આ સિસ્ટમની ગતિવિધિઓ વધી રહી છે તેમ તેમ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે.
જેમાં ખાસ કરીને જામનગર કરજણના ક્ષેત્રથી સિનિયર ડભોરના વિસ્તારથી ભરૂચ દહેજના પંથકથી લઈને ડેડિયાપાડાના વિસ્તારમાં, ઉમરપાડાના વિસ્તારથી વાંકલ, કોસંબા, સુરત, બારડોલીને અને વ્યારાના ક્ષેત્રની અંદર પણ અત્યારે ઓચિંતાનો પલટાવ આવી રહ્યો છે. નવસારી, બિલીમોરા, વસનાળા, વલસાડના મિત્રો ક્ષેત્રથી અને આહવા, સાપુતારા આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનાર ત્રણ દિવસ માટે હળવાથી લઈ મધ્યમ અને મિત્રો વધી રહેલી તોફાની પવનોને તીવ્રતા સાથે મિત્રો દરિયાની અંદર કરંટ પેદા થવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તો સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે નવી અને મજબૂત સિસ્ટમનો ઘેરાવો જે પણ મિત્રો ઘેરાવો ઘેરાઈને જોર દર્શાવતો હોય તેમ અત્યારે મિત્રો અહેમદાબાદના વિસ્તારમાં મિત્રો નડિયાદ છે, ધોળકા છે, ખંભાતના ક્ષેત્રથી લઈ વડોદરા, બોડેલી, ગોધરાના વિસ્તારથી લઈ લુણાવાડા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર આમ મિત્રો મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ અત્યારે આ સિસ્ટમનો પરિભ્રમણ તીવ્ર બનીને આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘેરાયેલો હોય તેમ મિત્રો ગુજરાતની અંદર સતત આ સિસ્ટમનું ઝોન અત્યારે વધતું જોવા મળી શકે છે. હાલ મિત્રો હાલ મિત્રો પાકિસ્તાનના વિસ્તારમાંથી આગળ વધી આ નવી સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની મજબૂત અસરોને જોતા અત્યારે ઉત્તરી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ તોફાની પવનોની અવરજવર વધતી મિત્રો જોવા મળી રહી છે. તો રાધનપુરના વિસ્તારથી મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી ખેડબ્રહ્મા, પાલનપુરના ક્ષેત્રથી થરાદના વિસ્તારોની અંદર પણ મોટા મોટા પલટાઓ સાથે હવે મેઘરાજાનો નવો રાઉન્ડ મિત્રો સંપૂર્ણ રીતે ગુજરાતને ધમરોળતો હોય તેમ આજથી લઈને આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતમાં હળવાથી લઈ તો અમુક મિત્રો વિસ્તારોની અંદર મધ્યમ અને મિત્રો ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ આગાહી પ્રમાણે ગુજરાતના નકશાઓ જાહેર કરીને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. વરસાદના નવા રાઉન્ડની સાથે સાથે મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના જિલ્લાઓ માટે વિસ્તૃત મિત્રો તાજી અને લેટેસ્ટ આગાહી છે તે મિત્રો દર્શાવવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે કચ્છના ક્ષેત્રથી ઉત્તરી ગુજરાતના વિસ્તારમાં મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર અત્યારે મિત્રો ઓચિંતાના મોટા પલટાઓની શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. તો તોફાની પવનોની અવરજવર થતી હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર હવેથી વીજળીના કડાકા ભડાકા ગુજરાત ઉપર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે આજથી લઈને આવનારી વીસ તારીખ સુધી ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લામાં મેઘગર્જના અને વીજળીના કડાકા ભડાકાને લઈને ચેતવણી આપવામાં આવી છે.